તમારા ઈરાદા ગમે તેટલા સારા હોય, દુનિયા તમને તમારા દેખાવથી ઓળખે છે અને તમારો દેખાવ ગમે તેટલો સારો હોય, ભગવાન તમને તમારા ઈરાદાથી ઓળખે છે. સવાલ નંબર એક, મનુષ્યની આંખો કેટલા મેગા પિક્સલની હોય છે? એનો જવાબ છે, મનુષ્યની બંને આંખો મળીને આસપાસના દ્રશ્યની સમગ્ર છબી મસ્તિષ્કને પહોંચાડે છે. તે લગભગ પાંચસો છોતેર મેગાપિક્સલની બરાબર હોય છે. સવાલ નંબર બે, ચાંદ પર ઉગાડેલા છોડનું નામ શું હતું અને તેને કોણે લગાવ્યું હતું? એનો જવાબ છે, ચીનના નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશન દ્વારા ચેંગે ફોર મિશન કપાસના છોડને ઉગાડવામાં સફળ રહ્યું છે. સવાલ નંબર ત્રણ, કયું પ્રાણી લોખંડની ખીલીને પચાવી શકે છે? એનો જવાબ છે મગર, જે લોખંડની બનેલી ખીલીને પણ પચાવી શકે છે. સવાલ નંબર ચાર, હાથીના પગમાં હાડકાં હોય છે કે નહીં? એનો જવાબ છે, હાથીના પગની રચના થાંભલા જેવી હોય છે અને એમાં હાડકાં હોય છે અને હાથીના વજનને કારણે તેના પગ ફૂલી જાય છે. સવાલ નંબર પાંચ, લાંબા સમય માટે ગોળી લેવી જોઈએ કે ન લેવી? એનો જવાબ છે, હેલ્થ પર અસર કરે છે એટલે ન લેવી જોઈએ.